નમસ્કાર, A C B ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. મોડાસા બાલકનાથજી મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ભવ્ય હિંડોળાના દર્શન. મોડાસામાં પૌરાણિક અને આસ્થાનું પ્રતીક સમાન બાલકનાથજી મંદિરમાં પ્રતિવર્ષની જેમ શ્રાવણ માસના દરેક દિવસે લાલજીના અલગ અલગ ચીજ વસ્તુઓ, ફ્રૂટ, શાકભાજી સહિતના વેરાયટીઝ કલાત્મક હિંડોળા સજાવવામાં આવતા હોય છે, જેના દર્શનનો નગરમાંથી દરરોજ મોટી સંખ્યામાં ભક્તજનો લાભ લઈ ધન્યતા અનુભવતા જોવા મળે છે. આ કલાત્મક હિંડોળા સજાવવા અને આકર્ષણરૂપ બનાવવા માટે આર્ટિસ્ટ દિલીપ ભાવસાર અને તેમના સહાયક સુરેશ પટેલ ભારે જહેમત ઉઠાવી આ કલાકારગીરી કરતા હોય છે. બાલકનાથજી મંદિરના ટ્રસ્ટના પ્રમુખ ધર્મેન્દ્ર ભાવસાર અને ટ્રસ્ટીજનો આ સમગ્ર કાર્યક્રમના આયોજનમાં અને વ્યવસ્થામાં સુંદર રીતે કામગીરી બજાવે છે અને આ હિંડોળાના દર્શનાર્થે શ્રાવણ માસ દરમિયાન ભક્તિ અને શ્રદ્ધાનો સમન્વય બની રહે છે.